ભુજ તાલુકાના સણોસરા ગામ નજીક પર એસિડ નાખી કૃત્ય કરનાર પર કડક હાથે કાર્યવાહી કરવા દ્વારા કરાઈ માંગ ગઈકાલે સવારના સમયમાં અખિલ કચ્છ રબારી યુવા પ્રમુખ તેમજ પશુ પ્રેમી હરિભાઈ રબારી ને ફોન દ્વારા જાણ કરાતા તેઓ મિત્રો સાથે સણોસરા ગામે પહોંચ્યા હતા અને એસિડ એટેક ના કારણે ગંભીર હાલતમાં અબોલ નંદી જોવા મળતા પશુ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો ત્યારે આવા અમાનુષી રાક્ષસી કૃત્ય કરનાર કેટલી હદે ક્રૂર હશે તે અબુલ નંદીની સ્થિતિ જોઈએ ત્યારે અબુલ જીવની પીડા માત્ર કંપારી છૂટી જાય તેવી હાલતમાં કણસતા નંદીની વિહારે આ યુવાનો પહોંચ્યા હતા આ બાબતે હરિભાઈ રબારીએ જણાવ્યું હતું કે મારું નામ રબારી હરિભાઈ મંગલભાઈ છે અખિલ કચ્છ માર્ગ યુવા સંગઠનનું પ્રમુખ છું સણોસરા ગામે આજે અમે એક એવો બનાવ જોયો કે જે પશુધન ઉપર બહુ બહુ અગ્નિ અત્યાચાર થવામાં આવે છે બરોબર આજે એવા ત્રણ આંકડા જોયા એના ઉપર એસિડ નાખવામાં આવ્યું હતું વાળી વિસ્તાર દ્વારા કે ખપે સીમ દ્વારા ખપે ક્યાં બનાવ બન્યું બહુ ગંભીરતા રીતે બનાવ બનેલો છે એમ આંકલાની આંખો અંદરના હાડકા દેખાય એવો ખરાબ બનાવ બનેલો છે તો અમારું એક કહેવામાં આવે છે આજે અમે એફઆર નોંધાવી દીધી છે માનુગા પોલીસ સ્ટેશન અને અમારું એક એવું કહેવામાં આવે છે કે જલ્દીથી જલ્દી કાર્યવાહી કરવામાં આવે અને એ આરોપીને પકડવામાં આવે અને સરકારી રીતે જે પણ સજા થતી હોય એને કાયદેસર રીતે કાર્યવાહી કરીને એને સજા દેવામાં આવે અમારું કહેવાનું એવું બધા લોકો પાસે એવી અપેક્ષા છે કે મહેરબાની કરી આવા બધા બનાવો ના બનાવો તમને એવું હોય તો ગ્રામ પંચાયતમાં કયો તમારી મંજૂરી મૂકો તમે તો ગ્રામ પંચાયત પોતે તમને કંઈક ને કંઈક વ્યવસ્થા કરી આપશે એમ પણ તમે આવા બધા કરી આવું બધું કૃત્ય કરીને તમે શું કામ આવી રીતના જીવ દ્વારા જીવ ઉપર શું કામ અત્યાચાર કરો છો એ લોકોને પણ હું મારા બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે ખાલી દૂધ માટે કરીને તમે ગાયો ના રાખો તમને જો ગાયું રાખવી જોઈએ તો મહેરબાની કરી એની બરોબરની સારવાર કરો રખડતા ઢોર ના મૂકો એવી મારી વિનંતી છે હાથ જોડીને એક વિનંતી કરું છું આજે એને સુપાસો હોસ્પિટલમાં મૂકવાનો આવ્યો છે ગૌ સેવા સમિતિ ભાવેશભાઈ પરમારને એ લોકો બધા લેવા આવ્યા હતા સણોસરા ગામે અને એ લોકોને અહીંયા કને ગૌ સેવા સમિતિમાં મૂકવામાં આવી છે ડોક્ટર જાણવામાં એવું મળ્યું છે કે અઠવાડિયું પહેલાં એના ઉપર એસિડ મૂકવામાં આવી છે દેખાતા હતા ત્યારે આવી ક્રૂરતા આચરનાર રાક્ષસ ની વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવે આ બાબતે હરિભાઈ રબારી નો ટેલિફોનિક સંપર્ક સાધતા તેઓએ જણાવ્યું હતું કે આ ઘટનાને લઈ અમે માનકો પોલીસ મથકે આ રાક્ષસ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા પ્રથમ તો પીઆઈ વસાવા દ્વારા ફરિયાદની કાર્યવાહી કરવામાં આવી અને બાદમાં આ માત્ર જાણવાજોગ અરજી લેવાની છે તેવું જણાવ્યું શું આ યોગ્ય છે એવા અણિયારા પ્રશ્નો પશુ પ્રેમીઓ કર્યા હતા ત્યારે દુઃખ સાથે જણાવ્યું હતું કે આ નંદી સુપાશ્વ જૈન ગૌશાળા ખાતે મોકલાયા બાદ તે મૃત્યુ પામ્યું છે અબુલ જીવ પર ક્રુરતા દાખવનારા રાક્ષસ પર કાર્યવાહી કરવા પશુ પ્રેમીઓ માંગ કરી છે ત્યારે આ ઘટના સંદર્ભે માનકુઆ પે વસાવાનો ટેલિફોનિક સંપર્ક કરાતા તેઓએ જણાવ્યું હતું કે હાલ અમોએ અરજી લીધી છે અને કોણે એસિડ ફેંક્યું ક્યાં ફેંક્યું અને આ નંદી ક્યાંથી આ જગ્યાએ પહોંચ્યું તેના આધાર પુરાવા મળ્યા નથી આ તપાસ બાદ ગુનો દાખલ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે